નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય લીંબુના ફાડા ઉપર ક્યારેય દૂધ નાખ્યું છે? જો નાખ્યું હોય તો હવે મિત્રો તમે દૂધ પણ નાખવાના છો. તમારે મિત્રો એક વાસણ લેવાનું છે, તેને ધીમા તાપે ગરમ કરવા માટે મૂકવાનું છે અને ત્યારબાદ તમારે મિત્રો લીંબુના 5થી 6 ફાડા તમારે રસ કાઢી લેવાનો છે અને ત્યારબાદ રસ વગરના જે લીંબુના ફાડા હોય તે તમારે આ વાસણની અંદર મૂકવાના છે. હવે મિત્રો તમારે તેની અંદર એક વાટકી જેટલું તમારે તેની અંદર દૂધ નાખવાનું છે. આ લીંબુની ફાડા ઉપર છે તમારે દૂધ નાખવાનું છે. ત્યારબાદ મિત્રો તમારે એક ચમચી જેટલી ખાંડ નાખવાની છે અને ખાંડ નખાઈ જાય ત્યારબાદ મિત્રો તમારે તેની અંદર એક ચમચી જેટલી હળદર ઉમેરવાની છે અને તમારે ધીમા તાપે મિત્રો આ બધું તમારે ગરમ કરવાનું છે અને બધું મિક્સ તમારે ચમચીની મદદથી કરી લેવાનું છે. હવે મિત્રો આપણે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Ramanbhai પ્રજાપતિને ગોરલથી, સુરેન્દ્રસિંહને વાલિયાથી, મુકેશભાઈ સોલંકીને વડોદરાથી, મમતાબેન પટેલને સુરતથી, રાજેશભાઈ ઉપાધ્યાયને ઉનાથી, કિશોરસિંહ ચાવડાને અમદાવાદથી, દિલીપ કુમારને જામનગરથી, ભગવાનભાઈ રાખોલિયાને રીબથી, ભીખુભાઈ નસીતને ઉમરિયાથી અને રાજ વાઘેલાને બાવળાથી જાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે 4થી 5 મિનિટ સુધી વ્યવસ્થિત ધીમા તાપે બધું મિક્સ કરેલું છે, જેને કારણે મિત્રો જે દૂધ અને લીંબુ સંપર્કમાં આવશે એટલે દૂધ ફાટી જશે અને ધીમે ધીમે ગરમ થશે એટલે મિત્રો તમે જોઈ શકો છો એકદમ ફોદા ફોદા જેવું થઈ જવાનું છે. હવે મિત્રો જે આ લીંબુના ફાડા વધ્યા છે મિત્રો તેની અંદર તમારે થોડું પાણી ઉમેરવાનું છે. ફરીથી તમારે ધીમે ધીમે ગરમ કરવાનું છે. ત્યારબાદ હવે મિત્રો જે ફાડા છે એને તમારે કાતરની મદદથી ઝીણું ઝીણું તમારે કટિંગ કરી લેવાનું છે, એટલે કે નાના નાના કટકા કરી લેવાના છે. અને હવે આ જે કટકા છે મિત્રો એને થોડું જે પાણી છે પીળા કલરનું એ બધું તમારે એક મિક્સરની અંદર મિક્સર જારમાં નાખીને તમારે મિત્રો વ્યવસ્થિત ક્રશ કરી લેવાનું છે. અને ત્યારબાદ એકદમ વ્યવસ્થિત ક્રશ થઈ જાય ત્યારબાદ મિત્રો તમારે ગરણીની મદદથી તમારે એક અલગ વાટકાની અંદર આ દ્રાવણને લઈ લેવાનું છે, ગાળી લેવાનું છે. અને હવે જે આ પાણી છે તેની અંદર મિત્રો તમારે થોડું શેમ્પૂ તમે જે પણ વાપરતા હો એ તમારે શેમ્પૂ અંદર નાખવાનું છે અને ત્યારબાદ તમારે ફરીથી ચમચીની મદદથી તમારે બધું મિક્સ કરી લેવાનું છે. હવે મિત્રો જે પણ આ મિક્સર બનીને તૈયાર થઈ ગયું છે મિત્રો એ જ આપણે ખૂબ જ કામમાં આવવાનું છે, કેમ કે આ આપણી home remedy બનીને તૈયાર થઈ ગઈ છે. મિત્રો હવે તમને એનો ઉપયોગ જણાવું તો મિત્રો ઉનાળાની અંદર અથવા કોઈ પણ કામ કરતા હોય બહાર તો શરીરની અંદર હાથ અને પગ ઉપર કાળા ડાઘા પડી જતા હોય છે, હાથ પગ કાળા થઈ જતા હોય છે અથવા ટેનિંગ આવી જતું હોય છે. તો મિત્રો આવા સંજોગોમાં આ જે આપણે પેસ્ટ બનાવેલી છે આ પેસ્ટને તમારે લગાવવાની છે હાથ ઉપર, પગ ઉપર, અને તમારે મિત્રો હાથ વડે તમારે ઘસવાની છે 2-5 મિનિટ સુધી. અને આ પ્રયોગ તમારે મિત્રો એક અઠવાડિયા સુધી કરવાનો છે. આવો ઉપાય તમારે કરશો મિત્રો તો આ ઉપાય કરવાથી તમારા હાથ પગ ઉપરની જે કાળાશ છે એ દૂર થઈ જશે અને તમારા હાથ પગ છે એ એકદમ વ્યવસ્થિત ઉજળા થઈ જશે. તો મિત્રો એકવાર તમે અવશ્ય ટ્રાય કરજો. તો મિત્રો તમને વિડીયો મારો પસંદ આવ્યો હોય તો વિડીયોને Like કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ તમે મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.